નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધા? ફૂલ મોજમાં, ફૂલ લેરમાં આનંદ કરતા હશો, બગડા સટી બોલાવતા હશો. पहले मेरा आवाज आ रहा है कि नहीं आ रहा है, एक बार कंफर्मेशन दे दो कि यस सर, आप जो बोल रहे हो सब कुछ सुनाई दे रहा है। उसके बाद आज का लाइव सेशन हम स्टार्ट करें, जिसमें तीन मार्क रोकड़े रोकड़ा लेने का है। कैसा लेने का है? रोकड़ा। रघु भाई रोकड़ा जैसे मिलता है वैसे ही हमें तीन मार्क यहाँ पे लेने का है। ठीक है, चलो तो एक बार कंफर्मेशन सभी का आ जाए तो हम आज के वीडियो को स्टार्ट करेंगे। आज हम जो देखने वाले हैं वो दोनों माध्यम के लिए, चाहे आप इंग्लिश में पढ़ रहे हो चाहे आप गुजराती में पढ़ रहे हो, ये सेम ही रहेगा जो आपको भी एग्जाम में काम आने वाला है वो। ठीक है, तो एक बार कंफर्मेशन आ जाए कि yes sir, all is good, everything is okay, your voice is completely, then I start today's गद्य खंड सुधारने का। રેડી? ચલો એકવાર કોમેન્ટરી કરી દો જેટલા જોડાણા છે કે યસ મારો અવાજ તમારા સુધી પહોંચે છે કે નહીં, એકવાર કોમેન્ટ કરી દો એટલે મને ખબર પડી જાય. અને આજના આપણે આ લેક્ચરની કરીએ શરૂઆત. મહાદેવ હર એકવાર લખી નાખો, કોમેન્ટરી કરી દો જેથી મને ખબર પડી જાય કે સર તમારો અવાજ આવે છે. એકવાર મહાદેવ હર લખશો તોય ખબર પડી જશે, બરાબર, કે મારો અવાજ તમને પ્રોપર વે ની અંદર આવી રહ્યો છે. બરાબર? સ્પીડમાં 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 જલ્દીથી જલ્દી કોમેન્ટ બધાની એક જ વાર ખાલી મહાદેવ હર લખશો ને ત્યાં મને ખબર પડી જશે કે યસ સર, ઓકે, બરાબર. જેટલા જોડાવ છો સૌથી પહેલું કામ કરવાનું છે વિડીયોને લાઈક કરવાનો છે. કોઈ વિડીયોને લાઈક ના કર્યો હોય તો લાઈક કરી દેજો, શેર ના કર્યો હોય તો શેર કરી દેજો, સબસ્ક્રાઇબ ના કર્યો હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો, તમને જ્યાં વાંધો પડે ઈ. હવે આજનો ટોપિક છે એ પેલા હું તમને કહી દઉં, ગદ્ય ખંડ સુધારો. ગદ્ય ખંડ સુધારો આમાં કાંઈ કરવાનું જ નથી. બોલો, આ સરકારે કોણ જાણે કેવી રીતે મૂક્યું છે, તમારા માટે ગિફ્ટ આપી કહેવાય આ. તમે સમજી લેજો, આમાં કાંઈ નથી કરવાનું બાળકો, પણ છતાંય માર્ક કપાય છે. હવે ઘણી બધી વાર શું થાય ખબર, તમારા સ્કૂલમાં માર્ક આવી જતા હોય. હવે સ્કૂલમાં માર્ક આવી જાય ને એટલે તમે શું વિચારો ખબર, બોર્ડમાં આવી જાય. ભાઈ બોર્ડમાં પૂછેલું હોય તો કાંઈક તો તથ્ય હોય ને એનું. ખાલી એમનેમ તમે વિચારી લીધું કે મેં આટલું કરી નાખ્યું એટલે આવી ગયું એમ ન હોય, બરાબર? કોઈ આમાં કોઈક પૂછે છે તમારું નામ બોલો, મારી ચેનલમાં આવીને મને ને મને પૂછે છે સાહેબ તમારું નામ શું, my name is. તો શરૂઆત કરી દઈ આજના લેક્ચરની. તો છે પરિચય મંદિરમાં દેવોને મારો ને મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે, નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું, જેટલા ઓળખે છે બધાય તમારા પ્રતાપે ઓળખે છે. હું abhishek dave, ગુજરાતની નંબર વન સંસ્કૃતની યુટ્યુબ ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત અભિવાદન કરું છું. મિત્રો, વાયા વાયા ફરતા ફરતા પહેલી વાર રૂમઝૂમ કરતા ઘૂમતા ઘૂમતા પધાર્યા હોય, સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો કરી દેજો, બરાબર? તમને મોજડી આવશે, આનંદડી આવશે અને ફૂલ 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 સારા માર્ક અપાવીશ. ફૂલ સારા માર્ક એટલે તમને મારી ખબર જ છે, અભિષેક સાહેબ પાસે આવો એટલે સારા માર્કની આશા એટલે કેટલી અપેક્ષા આવવાનું આપણી ચેનલમાં. એસી માંથી એસી લેવા હોય, નો આવે એમ હોય, પણ એસી માંથી એસી આવી જાય ને એવી તૈયારી કરાવે તો એ આપણે. મારો પરિચય આપી દઉં, ઘણા બધા વ્યક્તિઓ નવા આવ્યા હોય, નવા સબસ્ક્રાઈબર હોય, આખું વર્ષ મારી પાસે ભણ્યા હોય, નો ભણ્યા હોય, પણ માત્ર હું છેલ્લા અઠવાડિયામાં એવી તૈયારી કરાવું, અઠવાડિયામાં એસી માર્કની તૈયારી કરાવું. હવે હું એવું વિચારું કે તમે આખું વર્ષ મારી પાસે નથી ભણ્યા, પણ હું અઠવાડિયું જે દઉં છું, અઠવાડિયામાં જે વીડિયો આપું છું, એટલા વીડિયો ને એટલા લાઈવ સેશનમાં તમે જોડાયેલા હશો તો મારી ગેરંટી છે કે તમારે એટલા માર્ક આવશે. બરાબર? તો મારો પરિચય કહી દઉં કે હું દવે કુળનો દીકરો, દવે કુળનો દીકરો અભિષેક મારું નામ. મજા આવે તો વાહ વાહ કરજો. દવે કુળનો દીકરો અભિષેક મારું નામ, અને મળવું હોય તો આવજો, રાજકોટ મારું ગામ. બરાબર? રાજકોટનો રહેવાસી આપણે છીએ અને તમારા માટે હું સુરેન્દ્રનગરમાં પણ રહું છું. એ બાજુ કોઈ હોય તો મળવા હોય તો આવજો. બોટાદમાં પણ રહું છું, જો એ બાજુ રહેતા હોય તો આવજો. અમદાવાદની અંદર પણ હોઉં છું, એ બાજુ હોય તો એ બાજુ આવજો. જ્યાં આવશો ત્યાં આટલામાંથી આટલી જગ્યાએ હું હોઉં છું, ક્યાંક ને ક્યાંક તમને મળી જાય, મોજડી આવશે. હવે ગદ્યખંડ સુધારવાનું છે ને બાળકો, એ ગદ્યખંડમાં શું કરવાનું છે? તો કે ગદ્યખંડ કેટલા માર્કનો છે? તો કે સાહેબ ત્રણ માર્ક્સનો છે. કેટલા માર્ક્સનો છે ભાઈ? ત્રણ માર્ક્સ છે આના. હવે ત્રણ માર્ક્સ છે એટલે ઓહો હો કેવું બધું આવે, શું આવે? ના, એવું કાંઈ નથી. કક્કો આવે. શું આવે? સંસ્કૃતનો કક્કો આવે. હવે આ કોના આધારિત છે? તો જે આમાં અનુનાસિક છે, જે વર્ણ અનુનાસિક છે એને આધારિત આવડવા છે. હવે તમે એવું કીધું કે સાહેબ અમે સ્કૂલમાં પરીક્ષા દીધી, સ્કૂલમાં લેવાનું ને એમાંથી અમને એક વસ્તુ ખબર પડી ગઈ હતી કે અમારે માર્ક આમાં પૂરા આવે છે. નહીં, આના નીતિ નિયમો ખબર હોવી જોઈએ. શું તમને નીતિ, અને હું નીતિ નિયમ આપીશ એ કેવા આપીશ? શોર્ટકટ આપીશ. જો તમે આ વીડિયો જોઈ લીધો એટલે તમારા ત્રણ માર્ક આવશે, આવશે ને આવશે, આ હંડ્રેડ પર્સન્ટ. એક માર્ક તમારો સરકારમાંથી કોઈ પણ શિક્ષકો કાપી શકશે નહીં. બરાબર? તો આવો આજના આપણે આ લેક્ચરની કરીએ છીએ શરૂઆત. પણ જેટલા લોકો જોડાતા જાઓ છો, બરાબર, એ લોકો એની અંદરથી કાંઈક ને કાંઈક ગ્રહણ કરતા જાજો અને વીડિયો ગમતો જાય તો લાઈક કરતા જાજો. ચલો શરૂઆત કરીએ. એટલે સૌથી પહેલા બાળકો આપણને કક્કો આવડવો જોઈએ. ચલો એકવાર જેટલા જોડાયેલા છો એ સ્પીડમાં મને કહી દો કેટલાને કક્કો આવડે છે. જે બાળકને કક્કો આવડતો હોય એ સ્પીડમાં આમાં કોમેન્ટ કરી દે. બરાબર?
સ્પીડમાં જે લોકોને કક્કો આવડતો હોય એ એકવાર આમાં કોમેન્ટ કરી દે કે હા સર, મને કક્કો આવડે છે, હા હા મને મને yes yes okay okay done done, એવું એકવાર કરી નાખો જે જે જેને જે યાદ રહેતું હોય. બરાબર? મહાદેવ હર, જો લોયામાંથી આવી ગયા છે. ઓહો હો હો, આવો આવો સુધીરભાઈ, આવો પોપટલાલ, આવો, તમારું સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલમાં. બરાબર? ઓકે, બધાને આવડે છે, ડન ડન. ચલો, તો કક્કો છે, કક્કાની પહેલી લાઈન આવડવી જોઈએ ખાસ. ક ચ ટ ટ પ. જેને આ લાઈન આવડે ને એને આખો કક્કો આવડી ગયો. પેલી લાઈન કચ ટ ટ પ, કચ ટ ટ પ, કચ ટ ટ પ, કચ ટ ટ પ, આટલું આવડવું જોઈએ. કુચુ ટુટુ પુ, આચો હાવો સાચો શબ્દ આ છે. કુચુ ટુટુ પુ, કુચુ ટુટુ પુ, કુચુ ટુટુ પુ, કુચુ ટુટુ પુ, કટ પા. બરાબર? આવો શબ્દ છે. તમને ભણાવું છું ને એટલે બીજા બધા છોકરા હોય ને બધા અહીંથી જોવા આવે છે કે સાહેબ લાઈવ લે છે કેવી રીતે લે છે. બીજી જગ્યાએ લાઈવ ચાલુ રાખીને જોવે છે આવી રીતે. પણ અહીંયા ભણાવું છું તો એ પાછું બીજી જગ્યાએ બીજા સ્માર્ટ બોર્ડમાં ખોલીને જોવે છે બાળકો. વિચારો તો ખરા, હે તમને બધાને છોકરાઓ. હવે આ કક્કો છે ને તો કની લાઈનમાં આવે, ચની લાઈનમાં આવે, ટની લાઈનમાં આવે, તની લાઈનમાં આવે અને પની લાઈનમાં આવે. હવે આપણે સાચી રમત જોવાની છે. કક્કામાં આ બધું આવડે છે. ક, ખ, ગ, ઘ અને ંગ, ચ, છ, ઝ, ઝ અને ય, ટ, ઠ, ડ, ઢ અને અણ, ત, થ, દ, ધ અને ન, પ, ફ, બ, ભ અને મ. સાચો કક્કો આ છે તમારો. આ પ્રમાણે આપણા ત્રણ માર્ક બેસે. ચલો, આ કક્કો એકવાર આવડે છે કે નહીં? આગળ વધીએ એ પેલા એકવાર કોમેન્ટ કરી દો યસ ઓર નો. આ કક્કો તમને આવડે છે? આમાં ખબર પડે છે? એકવાર સ્પીડમાં જવાબ આપી દો. બરાબર? શું આ છોકરાએ કંઈક લખ્યું, મજા આવે એવું, જો ગમ્યું આપણને. અત્તરની સીસી ને મહેંદીનો કોન. ઓહો હો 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 હો, આવું ન બોલાય. બાપાને કહી દેજો કે Abhishek Dave છે ડોન. ના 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 એલા ભાઈ, આવું બધું સારું સારું બોલવાનું. એલા સરખો વીડિયો દેખાતો નથી, કેવો દેખાય છે? હમ તમારામાં ક્વોલિટી થોડીક સુધારી નાખો ને, થોડીક ક્વોલિટી સુધારી નાખો ને એટલે વાંધો આવે નહીં. ક્વોલિટી એક નંબર કરી નાખો, બરાબર, એટલે જેથી તમને સરખો દેખાય. ઓકે, ચલો એકવાર મને આ કહી દો, કન્ફર્મેશન આપી દો. ક ખ ગ ઘ ગ ચ છ ઝ ઝ ય ટ ઠ ડ ઢ ણ ત થ દ ધ ન પ ફ બ ભ મ. આમ તમને આવડે છે હા કે ના? બીજી કોઈ પણ વાત ના કરતા, એક જ વાત, નો બકવાસ. ये कक्का आता है कि नहीं आता है? भाई आता है तो अच्छी तरह से बता देना, नहीं आता है तो और अच्छी तरह से बता देना, जिससे मैं आपके लिए कुछ ना कुछ कर सकूं. બરાબર? ક્વોલિટીની અંદર જઈ અને આને એડવાન્સની અંદર સાતસો ને વીસ માં રાખી દેવાનું, એટલે તમને દેખાશે જોરદાર. abhishek sir રૂડા ને રૂપાળા આમાં દેખાશે. ઓકે, તમને આવડી ગયું છે, ડન. હવે બાળકો, આના આપણે રમત છે ની આના ઉપર છે. આ જે શબ્દ છે એના ઉપર આખી રમત છે, અનુનાસિક ઉપર. તમે કહેશો કઈ રીતે? હવે આ કક્કો છે ને, તમે જોજો, શબ્દ જોજો ખાલી. હવે અહીંયા આપણે એમના શબ્દ દેવા છે અલગથી. હું તમને પેલા શબ્દ આપું છું, આમાં શું થાય મને કહેજો. એક શબ્દ લેવો છે પંથા, પછી એક શબ્દ લેવો છે ગંગા, બરાબર? પછી એક શબ્દ લેવો છે મંગલ, બરાબર? આટલા શબ્દ જે છે, એક, બે અને ત્રણ. ચલો, આમાંથી પેલા કેટલાને આની ખબર છે કે આમાં શું આવે? ઈ એકવાર મને કહી દો. પંથા, ગંગા અને મંગલ, આ ત્રણ શબ્દ આપ્યા હોય તો આપણે આમાં શું થાય? બરાબર? ચોથો શબ્દ એવો આપે કૃષ્ણાંગાર. આવા શબ્દ દે તો આપણે આને સીધા કરવાના છે, સરખા કરવાના છે. તો શું કરીએ તો આમાં સીધા સરખા થાય? તો અહીંયા પંથા શબ્દ આપ્યો. હવે નિયમ એવો છે, નિયમ લખી દઉં છું કે અનુસ્વાર પછીના શબ્દને જોવાનો. કોને જોવાનો? અનુસ્વાર પછીના શબ્દને અથવા અક્ષરને જોવાનો. મેં આવું કીધું. હવે આમાં અનુસ્વાર પછીનું જો, અહીંયા અનુસ્વાર છે પંથા, આ અનુસ્વાર, અનુસ્વાર પછી શું છે? થ. તો હવે તમે જે કક્કો લખી નાખ્યો છે બાળકો, એમાં થ વાળી લાઈન કઈ છે? ત થ દ ધ ન. તો અહીં તમને જુઓ છેલ્લે શું આપ્યું? ન. તો આ જે ઉપર મીંડું હતું એ મીંડાનો શું થઈ ગયો? તો કે ન. તો અહીંયા તમારે જોવાનું કે આ પંથા લખો તો તમારું પંથા તમારે આમ કરવાનું. સાચું કે ખોટું? ચલો સ્પીડમાં કહી દ્યો, બરાબર? સ્પીડમાં કહી દ્યો. સમાસની ટ્રીક બતાવો પ્લીઝ. પાછું આપી દઈ મને આવશે છે. હા, ઓકે, ચલો સ્પીડમાં કહી દ્યો.
ભાઈ મારું નામ બોલો ને સર. કુંજ. અરે કુંજ ગલીમાં, કુંજ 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 ગલીમાં, વાલા કુંજ ગલીમાં, કુંજ ગલીમાં. બસ કુંજ, હવે તારું મોજ આવી ગઈ. હાલો, બધા વ્યક્તિઓને ખૂબ ખૂબ કહી દેવાનું કે આ આવી ગયો. હવે ગંગા આવ્યું. હે ખઈ કે પાન બનારસ વાલા, ભૈયા ગંગા કિનારે વાલા. ગંગા, તો અહીંયા ગંગા કહી દીધું બાપુ, તો તમને ગંગામાં ખબર હોય છે, ગંગામાં મીંડા પછી ગ પછી આયા આવ્યો, એમાં જો ગ આવે છે તો ગ માં શું આવે? ડ, તો ગડંગા એવું બધા બોલે, બરાબર? તો ગંગા કેવી રીતે થાય? ગંગા. પડી ખબર? આ જે અનુસ્વાર છે એ અનુસ્વાર પછી ગ હતું તો એ લાઈનમાં છેલ્લો અક્ષર લઈ લીધો. હવે જો પાછો મંગલ આવ્યો તો એમ દોઢ પછી ગ જ આવ્યો તો ડ આવે, તો મંગલ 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 હો હો મંગલ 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 મંગલ. હવે કૃષ્ણાંગાર આવ્યું તો અહીંયા ગ આવ્યો, તો કે સાહેબ ગજ વાળા જાજા આવે છે, તો સૌથી જાજા છે કૃષ્ણાંગાર. ચલો પેલો નિયમ ખબર પડી ગઈ કે કોઈ પણ અનુસ્વાર આવે, અનુસ્વાર પછીના અક્ષરને જોવાનો, એ જે અક્ષર હોય એમાં આ અક્ષર લેવાનો. હવે એક બીજો એવો નિયમ છે મારા વાલાવ કે લાઈનમાં કોઈ શબ્દ હોય આના પછી સ્વર હોય, શું હોય? આના પછી સ્વર હોય તો અહીંયા જે અક્ષર છે એનું શું થઈ જાય? અહીંયા સ્વર હોય તો અહીંયા મ હલંત આવે, અડધો મ લખવાનો. પછી આના પછી જો વ્યંજન હોય, શું હોય? વ્યંજન હોય તો માથે અનુસ્વાર આવે. શું આવે? અનુસ્વાર આવે. તમે કહેશો કે સાહેબ કઈ રીતે? તો ભાઈ આપણને એવો શબ્દ દીધો હોય કે મંગલમ, આવા શબ્દ નીચે લાઈન આપી મંગલમ, બરાબર? આના પછી એવું કીધું પ્રવિશતુ, તો અહીંયા જો આ શબ્દમાં તો બધું બરાબર છે, તો શું કરવાનું? તો ઘણી બધી વાર લોચા મારે. તો મંગલમમાં જો અહીંયા આ શું છે? અડધો મ છે. અહીંયા જો શબ્દ પછી શું છે? પ્ર, પ છે એ શું છે? તો કે સાહેબ વ્યંજન છે. વ્યંજન હોય તો શું થાય? તો અનુસ્વાર થઈ જાય. અનુસ્વારનું યાદ રાખવાનું. તો આ મંગલનું અનુસ્વાર થઈ જાય તો આવી રીતે થાય મંગલમ. પૈડી ખબર સમજાય છે કે નહીં? એકવાર સ્પીડમાં કહી દો કે હા સર, એટલે મને ખબર પડી જાય કે આમાં કાંઈ કોઈને વાંધો આવતો નથી. એકવાર પ્રોપર દેખાઈ જાય એટલે એકવાર કહી દેવાનું કે હા સર, રેડી રેડી અન્ના, નહીં કશું પ્રોબ્લેમ ડી, જેથી મને મજા આવે અને તમારા માટે આવા નવા વીડિયો લઈ આવીએ. ઓકે, ચલો હવે બીજું એક જોઈએ કે આવું દીધું કે ભાઈ મંગલમ, અસ્તુ. જોજો ખાસ, તો મંગલમ પછી અસ્તુ. તો જો આ શબ્દ પછી અહીંયા શું આપ્યો? અ. અ આપે તો આ જે અનુસ્વાર છે એનો શું થઈ જાય? મ. તો આવી રીતે બને મંગલમ અસ્તુ. આ કોઈને ખબર નથી. જો આ નિયમ તમને ખબર પડી ગઈ તો તમારા ત્રણ માર્ક રોકડે રોકડા આવી જશે, બરાબર? તો ચલો, કેટલા વ્યક્તિઓ એવા છો કે જેને કક્કો આવડે છે? સ્પીડમાં કહી દો. ક ખ ગ ઘ ગ ચ સ ઝ ય ટ ઠ ડ ઢ ણ ત થ દ ધ ન પ ફ બ ભ વ આવડે છે? એકવાર હા કે ના કહી દો કે યસ સર, મને કક્કો આવડે છે, કક્કામાં કાંઈ વાંધો નથી, બધી વસ્તુ રેડી છે, એટલે આમાં આપણે કાંઈ ચિંતા કરવાની જરૂર નથી, બરાબર? એટલી વસ્તુ એકવાર આમાં કહી દો કે yes sir, everything is okay, don't worry, be happy, તો મને ખબર પડી જાય, બરાબર? બધો નિયમ યાદ રાખી લીધો છે. શું નિયમ છે? કે ભાઈ કક્કો આવડવો જોઈએ, અનુસ્વાર પછીના શબ્દને જોવાનો. અનુસ્વાર પછી બે નિયમ આપે, એકમાં સ્વર હોય, એકમાં વ્યંજન હોય. સ્વર હોય તો શું આવે? તો કે મો આવે. વ્યંજન હોય તો શું આવે? તો કે ઉપર મીંડું આવે. આવી વસ્તુ જોઈ લેવાની. I hope બધાને મજા આવી ગઈ હશે. આ વીડિયો અહીંયા સુધી રાખું છું. ત્રણ માર્ક રોકડે રોકડા આપશે. શોર્ટ બનાવું છું લાઈવમાં, પણ બધા જાતા જાતા એક જ કામ કરવાનું છે, મહાદેવ હર લખતા જાઓ, બરાબર? અને જેને પીડીએફ જોતી હોય એ પીડીએફ લેવા માટે આ નંબરમાં મેસેજ કરો, પણ પીડીએફ ફ્રીમાં નહીં મળે. પીડીએફ માટે પંદર લોકોને ચેનલ મૂકી મોકલી, એનામાં સબસ્ક્રાઇબ કરી અને સ્ક્રીનશોટ મોકલશો તો આખી આખી વ્યાકરણની પીડીએફ, વન શોર્ટ પીડીએફ મળશે, જેમાં ભૂકા બોલી જશે. તો સ્પીડમાં ને સ્પીડમાં મહાદેવ હર લખી દો. આ વિડીયોને આપણે અહીંયા પૂરો કરી છે. મહાદેવને યાદ કરતા કરતા ઓમ નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ હર. એકવાર મહાદેવ હરનો નારો લગાડી દો. ફરીથી નવા વિડીયોમાં મળીશ, ત્યાં સુધી બધાને thank you, નમો નમઃ, જય હિન્દ, આવજો, bye bye, good night, see.